વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 11માં વિષય તત્વજ્ઞાનમાં દ્વિતીય વાર્ષિક પરીક્ષા લેવાઈ હતી, તો આ પેપરનું આપણે સોલ્યુશન કરીશું. વિભાગ એ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રત્યેકના એક ગુણ, 10 માર્કનો વિભાગ એ હતો. પ્રશ્ન 1, દલીલમાં ફલિત વિધાનની સંખ્યા કેટલી હોય છે? 1. પ્રશ્ન 2, નિરુપાધિક વિધાનના અંગો કેટલા છે? તો જવાબ આવશે 3, એટલે કે ડી. પ્રશ્ન 3, કાં તો અથવા માટે તાર્કિક કારકનો ઉપયોગ થાય છે? જવાબ એ વી વિકલ્પ છે. પ્રશ્ન નંબર 4, નિષેધ પી શરતી ક્યુના સત્યતા કોષ્ટકની કેટલી હરોળ રચાય છે? તો જવાબ બી 4. પ્રશ્ન 5, જટિલ સંયુક્ત વિધાનનો પ્રકાર કોના આધારે નક્કી થાય છે? જવાબ એ સર્વોપરી કારક. પ્રશ્ન 6, સોફિયા શબ્દનો અર્થ જણાવો. તો જવાબ બી ડહાપણ. પ્રશ્ન 7, ના વિધાનનું આશ્રયશિત વિરોધી વિધાન શું થાય છે? જવાબ સી ન. પ્રશ્ન 8, કયા વિધાનનું પરિવર્તન શક્ય નથી? તો જવાબ ડી ન. પ્રશ્ન 9, નીચે આપેલા દર્શનોમાંથી વૈદિક દર્શન કયું છે? જવાબ ડી સાંખ્ય. પ્રશ્ન 10, સમગ્ર જગતનું ઉપાદાન કારક કયું છે? જવાબ એ પ્રકૃતિ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ બી જોઈશું. પ્રત્યેકનો એક ગુણ. વિભાગ બી 5 માર્કનો હતો. પ્રશ્ન 11, દલીલના પ્રમાણનો આધાર શેના પર છે? પ્રશ્ન 12, મધ્યપદી અનુમાનમાં આધાર વિધાન કેટલા હોય છે? 2. પ્રશ્ન 13, પી ક્યુ આર એસ વગેરે મોટા અક્ષરને શું કહેવાય છે? પ્રશ્ન 14, યોગ દર્શનના પ્રણેતા કોણ છે? મહર્ષિ પતંજલિ. પ્રશ્ન 15, તત્વયત્રી તરીકે કોણ ઓળખવામાં આવે છે? તો વ્યાપ્તિ વિદ્યા અવ્યાપ્તિ પદ તરીકે ઓળખાય છે. પ્રશ્નમાં વિભાગ સી જોઈશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 16થી, એટલે કે વિભાગ સી 10 માર્કનો હતો, પ્રત્યેકના 2 ગુણ રહેશે. પ્રશ્ન નંબર 16, નીચે આપેલા નિરુપાધિક વિધાનનો પ્રકાર જણાવી પદોની વ્યાપ્તિ જણાવો. 1, કેટલાક બાળકો તોફાની વ્યાપ્તિઓ નથી. તો આ પ્રશ્નો 2 માર્કનો હતો. પ્રશ્ન 17, નીચે આપેલા વિધાનોનું પ્રતિવિધાન અને પરિવર્તન જણાવો. તો કેટલાક માનવી પરોપકારી વ્યક્તિઓ છે.
પ્રશ્ન 18, શરતી તાર્કિક કારકનો સત્યતા કોષ્ટક બનાવો. તો શરતી વિધાનમાં ટી એફ એફ, બીજા બાકીના વિધાનમાં ટી દ્વારા સત્યતા કોષ્ટક દોરી અને એની સમજૂતી આપવાની હતી. પ્રશ્ન 19, નીચેની પ્રાતિક રજૂઆતમાં જરૂરી કૌંસ ઉમેરો. તો નિષેધ પૂછાયું છે, તો નિષેધ કૌંસની બહાર રહેશે, બીજા બાકીના વિધાનો કૌંસમાં થશે, એટલે પી વિકલ્પ આર એ કૌંસમાં ઉમેરી શકાય. પ્રશ્ન નંબર 2 વિકલ્પ છે, તો આર વિકલ્પ નિષેધ એસ એ કૌંસમાં જશે. પ્રશ્ન 3 સમુચય છે, તો ક્યુ સમુચય આર એ કૌંસમાં રહેશે, વિકલ્પ અને એસ કૌંસની બહાર રહેશે. શરતી વિધાન કરવાનું હતું, તો પી શરતી ક્યુ એ કૌંસમાં રહેશે, બાકીનું દ્વિશરતી આર એ કૌંસની બહાર રહેશે. પ્રશ્ન નંબર 20, નીચે આપેલા વિધાનની પ્રાતિક રજૂઆત કરીને સંયુક્ત વિધાનનો પ્રકાર જણાવો. જો તમે સારું ભણશો તો તમને સારી નોકરી મળશે. તો જો તો એ શરતી વિધાન છે, એટલે પી શરતી ક્યુ આનો આન્સર રહેશે. પ્રશ્ન 21, એ બી સી વિધાનોને સત્ય અને એક્સ વાય ઝેડ વિધાનોને અસત્ય માની નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનનું સત્યતા મૂલ્ય દર્શાવી આકૃતિ દોરો. તો આપણે એમાં બી છે એને ટી માનીશું અને સમુચય છે એ શરતી ઝેડ, એટલે કે એ માટે ટી લઈશું અને ઝેડ માટે ટી લઈશું. તો ટી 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 અને સમુચય માટે ટી ટી, તો જવાબ આવશે ટી. પ્રશ્ન 22, તત્વજ્ઞાનની મૂળભૂત શાખાઓના નામ લખો. તો જે શાખાઓ છે તત્વજ્ઞાનની એ શાખાઓના નામ લખવાના હતા. પ્રશ્ન 23, ગૌતમ બુદ્ધે જણાવેલા ચાર આર્ય સત્યો જણાવો. 2 માર્કનો હતો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ ડી જોઈશું. પ્રત્યેકના 3 ગુણ હતા અને 15 માર્કનો વિભાગ ડી હતો. પ્રશ્ન નંબર 24માં જોઈશું. નીચેના વિધાનને એક વખત સત્ય અને એક વખત અસત્ય માની તેમના વિરોધી વિધાનની સત્યતા, અસત્યતા કે શંકાશીલતાનો નિર્ણય કરો. 1, કેટલાક બાળકો ચંચળ વ્યક્તિઓ છે. પ્રશ્ન 25, પ્રતીકોનું મહત્વ ઉદાહરણ સહિત સમજાવો. પ્રશ્ન 26, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો તફાવત સમજાવો. પ્રશ્ન 27, વિધાનના વિરોધના પ્રકારો જણાવી કોઈપણ બે પ્રકારની સમજૂતી આપો. પ્રશ્ન 28, નીચે આપેલા જટિલ સંયુક્ત વિધાનનો સત્યતા કોઠો રચો. નિષેધ પી શરતી નિષેધ ક્યુ, તો પેલો પી આવશે, પછી ક્યુ, નિષેધ પી નિષેધ ક્યુ અને નિષેધ પી શરતી નિષેધ ક્યુ, એમ ટોટલ પાંચ કોષ્ટક આધારે સત્યતા કોષ્ટક દોરી અને શરતી વિધાનથી સમજાવવાનું હતું. પ્રશ્ન 29, ભારતીય દર્શનની વિશેષતાઓ જણાવો. પ્રશ્ન 30, ભારતીય દ્રષ્ટિએ સત્ય જ્ઞાન સોપાનો જણાવો. પ્રશ્ન 31, નીચે આપેલા ફકરો વાંચી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એટલે કે 1, 2, 3 પ્રશ્ન નીચે આપેલા હતા, એ પરનો પેરેગ્રાફ વાંચીને જવાબ લખવાના હતા. તત્વજ્ઞાનમાં શાનું સ્વરૂપ સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે? તો તત્વજ્ઞાનમાં પરમ તત્વનું સ્વરૂપ સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે. પ્રશ્ન 2, તત્વજ્ઞાન એ શાનો માર્ગ છે? તો તત્વજ્ઞાન એ શાનો માર્ગ છે? તો તત્વજ્ઞાન વિચાર માર્ગ, વે ટુ થિંકિંગ છે, જ્યારે ધર્મ એ જીવન વિચારનો માર્ગ છે. ધર્મ એ શાનો માર્ગ છે? વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ એ જોઈશું. પ્રત્યેકના 5 ગુણ હતા અને 10 માર્કનો વિભાગ ઈ હતો. પ્રશ્ન 32, સમુચય એટલે શું? તેનો ઉદાહરણ પ્રાતિક રજૂઆત રૂપે સત્યતા મૂલ્યના નિયમો સત્યતા કોષ્ટક દ્વારા જણાવો. પ્રશ્ન 33, એ બી સત્ય અને પી ક્યુ અસત્ય હોય તો નીચે આપેલ જટિલ સંયુક્ત વિધાનની આકૃતિ દોરીને આકૃતિના મૂલ્યના સમાવેશ સત્યતા કોઠો કઈ હરોળમાં થાય છે તે જણાવો. પ્રશ્ન 34, નીચે આપેલા ફકરો વાંચી ફકરાની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક પેરેગ્રાફ આપેલો છે, એ પેરેગ્રાફ ઉપરથી નીચેના પાંચ પ્રશ્નોના જવાબ આપવાના હતા. પ્રશ્ન 1, યોગ દર્શનના પ્રણેતા કોણ છે? મહર્ષિ પતંજલિ. પ્રશ્ન 2, યોગ દર્શન કોના અસ્તિત્વમાં માને છે? તો યોગ દર્શન ઈશ્વરના અસ્તિત્વમાં માને છે. પ્રશ્ન 3, યોગ દર્શન અનુસાર ચિત્તવૃત્ત કોને કહે છે? તો યોગ દર્શન અનુસાર બાહ્ય અને આંતરિક જગતનું જ્ઞાન આપનારી વૃત્તિઓને ચિત્તવૃત્ત કહે છે. પ્રશ્ન 4, મહર્ષિ પતંજલિએ આપેલા યોગની વ્યાખ્યા કઈ છે? તો મહર્ષિ યોગે આપેલી યોગની વ્યાખ્યા હતી કે યોગ એ ચિત્તવૃત્તિનો વિરોધ છે. પ્રશ્ન 5, ચિત્તની વૃત્તિઓના નિરોધ માટે પગથિયાઓને શું કહે છે? તો ચિત્તની વૃત્તિઓના નિરોધ માટે 8 પગથિયા છે, આથી તેને અષ્ટાંગ યોગ પણ કહેવામાં આવે છે. તો આ વિદ્યાર્થી મિત્રો, આપણે તત્વજ્ઞાનનું પેપરનું સોલ્યુશન કર્યું છે, તો તમારે જોઈ લેવું.